અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ આ સિસ્ટમ છે એ રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો ઉપર અત્યારે સક્રિય છે અને આ સિસ્ટમનો જે શિયર ઝોન હોય છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી લંબાયેલો છે.
હમ
ત્યાં ધોધમાર વરસાદોની શક્યતાઓ હોય છે, એમાં ખૂબ ભારેથી અતિભારે વરસાદો પણ પડતા હોય છે. ડિપ્રેશન છે એ પણ એક મજબૂત કેટેગરી ગણવામાં આવે છે, એટલે આ ઓફશોર ટ્રફ મજબૂત બનવાને કારણે દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે વરસાદો છે અલગ અલગ વિસ્તારોમાં નોંધાઈ રહ્યા છે અને આ વરસાદો હજુ પણ આવનારા બે દિવસ સુધી આ જ તીવ્રતાથી કન્ટિન્યુ રહેશે.
હમ
એકત્રીસ તારીખ સુધીમાં ત્યાં પણ છૂટા છવાયા ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. મોટા વરસાદની ગીર સોમનાથમાં હાલ કોઈ શક્યતાઓ લાગતી નથી. એ પછી પહેલી બીજી ઓગસ્ટમાં છૂટા છવાયા ઝાપટાઓ પડે અને ત્યાર પછી ધીમે ધીમે આપણું વાતાવરણ ખુલ્લું થશે. અને ચિંતાનું કારણ એ છે, ચિંતાનો વિષય એ છે પ્રદીપભાઈ, કે બે ઓગસ્ટ પછી વાતાવરણ ખુલ્લું થાય તો લગભગ પંદર થી સત્તર દિવસનો વરસાદનો ગેપ ગુજરાતની અંદર આવે તેવી શક્યતા લાગી રહી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. મારી બાજુની ફ્રેમમાં તમને હવામાન નિષ્ણાંત, હવામાન આગાહીકાર અને ખેડૂતો માટે જે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સાથે સંવાદ કરે છે, ખેડૂતો સાથે સંવાદ કરે છે, ખેડૂતોને માહિતી આપે છે, Paresh Goswami મારી સાથે છે. સીધી જ ચર્ચા એ તેમની સાથે કરવી છે, કેમ કે ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ કલાક કરતાં પણ વધારે સમયથી વરસાદ એ વરસી રહ્યો છે અને હજુ પણ આગામી કેટલા દિવસ સુધી વરસાદની તીવ્રતા છે. કેમ અચાનક આ પ્રકારની સિસ્ટમ? કેમ કે છેલ્લા એ ચોવીસ કલાક વરસાદ પડી રહ્યો છે, પરંતુ એ પહેલા લગભગ સાત આઠ દિવસ સુધી વરસાદનો એ વિરામ હતો, એ ગેપ રહી ચૂક્યો હતો. આ સમગ્ર મામલે તેમની સાથે ચર્ચા કરવી છે. પરેશભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું. પરેશભાઈ, લાંબા એક વિરામ બાદ લગભગ એકાદ અઠવાડિયા કરતા વધારે વિરામ આવ્યો વરસાદનો અને વિરામ બાદ વરસાદની શરૂઆત થઈ છે.
જી નમસ્કાર
ખાસ ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠાના કેટલાક ગ્રામ્ય વિસ્તાર, આ વિસ્તારની અંદર અતિથી ભારે વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યો પણ એવા સામે આવ્યા, કેટલીક જગ્યાએથી વિચલિત કરી દેતા પણ દ્રશ્યો સામે આવ્યા. શું સિસ્ટમ હજી પણ કેટલી સક્રિય છે અને આગામી સમયમાં આગામી ચોવીસ કલાક, અડતાલીસ કલાક, બોતેર કલાક સુધી ગુજરાતની શું પરિસ્થિતિ છે વરસાદને લઈ?
પ્રદીપભાઈ, જોવા જઈએ તો તમે જણાવ્યું એમ એક વીકનો જે આપણે ગેપ હતો, પણ એ જે એક વીકના ગેપ પછી ફરીથી બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની. એ સિસ્ટમ છે જ્યારે પણ બંગાળની ખાડીમાંથી બની અને જ્યારે પણ પશ્ચિમ દિશામાં ગતિ કરવાનું ચાલુ કર્યું ત્યારે ડીપ ડિપ્રેશનની કેટેગરી હતી.
હમ
એટલે કે જ્યારે ડીપ ડિપ્રેશન છે એ ટોપની કેટેગરી કહેવામાં આવે છે.
હમ
જો એનાથી મજબૂત કોઈ પણ સિસ્ટમ થાય તો સીધું સાયક્લોન બનતું હોય છે. પણ એ ડીપ ડિપ્રેશનની કેટેગરી બની જ્યારે પણ ઓડિશા ઉપર આવી એટલે તરત એ જે ઓડિશા સુધી પહોંચીને સિસ્ટમ નબળી પડી, નબળી પડીને ડિપ્રેશનમાં ફેરવાય. પણ ડિપ્રેશન છે એ મધ્યપ્રદેશ સુધી આવ્યું અને મધ્યપ્રદેશ સુધી ડિપ્રેશનના સ્વરૂપમાં આવે એટલે સ્વાભાવિક છે કે જે વિસ્તારોમાંથી ડિપ્રેશન પસાર થતું હોય ત્યાં ધોધમાર વરસાદોની શક્યતાઓ હોય છે. એમાં ખૂબ ભારેથી અતિ ભારે વરસાદો પણ પડતા હોય છે. ડિપ્રેશન છે એ પણ એક મજબૂત કેટેગરી ગણવામાં આવે છે. પણ મધ્યપ્રદેશ પર આવી અને પછી નબળી પડીને વેલમાર્ક લો પ્રેશર અને ત્યારબાદ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ.
હમ
અત્યારે આ સિસ્ટમની વાત કરવા જઈએ તો આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ ના રોજ આ સિસ્ટમ છે એ રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો ઉપર અત્યારે સક્રિય છે અને આ સિસ્ટમનો જે શિયર ઝોન હોય છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી લંબાયેલો છે.
હમ
એટલે જે વિસ્તારો સુધી આનો શિયર ઝોન લંબાયેલો છે એ તમામ વિસ્તારોની અંદર અત્યારે બે છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદો પડી રહ્યા છે.
હમ
મહત્વનું એ છે કે આ જે સિસ્ટમનો શિયર ઝોન મધ્ય ગુજરાત સુધી આવ્યો છે, જેને કારણે ભેજનું પ્રમાણ વધ્યું છે અને એના ભાગરૂપે જે દક્ષિણ ગુજરાતથી લઈને જે કેરળ સુધીનો નૈઋત્યના ચોમાસાનો ઓફશોર ટ્રફ હોય છે, આ ઓફશોર ટ્રફને પૂરતો ભેજ મળી રહ્યો છે અને આ ઓફશોર ટ્રફ પણ અત્યારે પોઝિટિવ ફેઝમાં આવ્યો. અને જ્યારે જ્યારે જે નૈઋત્યના ચોમાસાનો ઓફશોર ટ્રફ જ્યારે પણ પોઝિટિવ ફેઝમાં આવે છે એટલે સ્વાભાવિક રીતે દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદો પડતા હોય છે. એટલે આ ઓફશોર ટ્રફ મજબૂત બનવાને કારણે દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે વરસાદો છે અલગ અલગ વિસ્તારોમાં નોંધાઈ રહ્યા છે.
હમ
એટલે આમ જોવા જઈએ તો અત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ખૂબ સારા વિસ્તાર છે. અમુક વિસ્તારોની અંદર બે થી પાંચ ઇંચ વરસાદ છે, અમુકમાં પાંચ થી સાત ઇંચ અને સીમિત વિસ્તારોની અંદર આઠ થી દસ ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા છે. અને આપણે છેલ્લા જે ચાર પાંચ દિવસથી આપણે અનુમાન આપતા હતા કે ભાઈ રાજ્યના અમુક વિસ્તારમાં આઠ દસ ઇંચ વરસાદની સંભાવનાઓ છે, એ મુજબના અત્યારે વરસાદો પણ નોંધાયા છે અને આ વરસાદો હજુ પણ આવનારા બે દિવસ સુધી આ જ તીવ્રતાથી કન્ટિન્યુ રહેશે.
હમ
એટલે કે ઓગણત્રીસ તારીખ અને ત્રીસ જુલાઈ એમ બે દિવસ સુધી કન્ટિન્યુ રહેશે.
હમ
એકત્રીસ તારીખે પણ વરસાદ હશે, પણ એકત્રીસ તારીખે એની તીવ્રતાનો થોડો ઘટાડો ચોક્કસથી જોવા મળશે. એટલે રાજ્યના લગભગ મોટા ભાગના વિસ્તાર છે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાત, આ તમામ વિસ્તારોમાં સારા વરસાદ છે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને કચ્છ, સૌરાષ્ટ્ર કચ્છની અંદર આ સિસ્ટમની અસર ઓછી થઈ છે. જેમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લાની વાત કરવા જઈએ તો કચ્છ જિલ્લાની અંદર આમ પણ જે બે હજાર પચીસની અંદર જે વરસાદો પડ્યા છે છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ ખૂબ ઓછા છે.
હમ
કચ્છ જિલ્લાની અંદર માત્ર આપણે એટલું કહી શકાય કે બાવીસ થી ત્રેવીસ ટકા વરસાદ જ વરસ્યો છે. જ્યારે ઓલ ઓવર ગુજરાતની વાત કરવા જઈએ તો લગભગ પંચાવન થી છપ્પન ટકા વરસાદ વરસી ગયો છે. એટલે કચ્છ જિલ્લામાં આ વર્ષે વરસાદ ઓછો છે અને આ રાઉન્ડમાં પણ કચ્છ જિલ્લાને કોઈ ખાસ લાભ મળે તેવી શક્યતાઓ હાલ અમને દેખાતી નથી. કચ્છ જિલ્લામાં પણ છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળશે એકત્રીસ તારીખ સુધી. તે સિવાય કોઈ મોટો વરસાદ ત્યાં પડે તેવી હાલમાં કોઈ શક્યતાઓ નથી.
બીજા નંબરની વાત છે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં બે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમુક વિસ્તારમાં સારા વરસાદ છે તો અમુક વિસ્તારમાં ઝાપટાઓ પડી રહ્યા છે. જે સારા વરસાદો છે અને હજુ પણ પડવાના છે એની વાત કરવા જઈએ તો જેમાં તો મોરબી, સુરેન્દ્રનગર કે જે બંનેને આપણે એક સાથે બોલવામાં આવતા હોય છે, બંનેમાંથી પચાસ ટકા વિસ્તારોમાં સારા વરસાદ છે, પચાસ ટકા વિસ્તારોમાં ઝાપટાઓ છે. ત્યાર પછી છે બોટાદ અને ભાવનગર. બોટાદ ભાવનગરની અંદર પણ હજુ એકત્રીસ જુલાઈ સુધીમાં ખૂબ સારા વરસાદો પડે, એટલે કે બે થી પાંચ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. એટલે એકત્રીસ તારીખ સુધીમાં બોટાદ ભાવનગરમાં પણ સારા વરસાદો પડી જશે. બીજો વિસ્તાર છે રાજકોટ. તો રાજકોટ જિલ્લાના જે પૂર્વ ભાગો છે જેમાં જસદણ, વિછિયા, પાળિયાદ આ વિસ્તારોની અંદર હજુ પણ લગભગ ત્રણ દિવસ સુધી સારા વરસાદની શક્યતાઓ છે. એવરેજ એક થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો પૂર્વ રાજકોટના ભાગોની અંદર નોંધાઈ શકે. એ વિસ્તારને બાદ કરતા રાજકોટના બીજા વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. એવી રીતે જુનાગઢ, અમરેલીમાં પણ ભારે ઝાપટાઓ જોવા મળશે. અતિ ભારે વરસાદની જુનાગઢ, અમરેલીમાં શક્યતાઓ નથી. ગીર સોમનાથ જિલ્લો છે પ્રદીપભાઈ, ચિંતાનું કારણ આ વર્ષે એક એ પણ છે કે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડતો કોઈ વિસ્તાર હોય તો એ છે વલસાડ જિલ્લો.
હમ
બીજા નંબરે આવે છે ગીર સોમનાથ જિલ્લો.
હમ
પણ ગીર સોમનાથ જિલ્લાની અંદર ચાલુ વર્ષે ખૂબ ઓછા વરસાદો નોંધાયા છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર એવરેજ બેતાલીસ ટકા જેવો વરસાદ આજે જુલાઈના અંત સુધીમાં નોંધાયો છે, જ્યારે અમુક વિસ્તારોની અંદર પંચાવન થી છપ્પન ટકા વરસાદો છે નોંધાયા છે. એટલે ગીર સોમનાથની અંદર પણ એવરેજ બીજા વિસ્તાર કરતા ઘણા ઓછા વરસાદો છે. અને હવે એકત્રીસ તારીખ સુધીમાં ત્યાં પણ છૂટા છવાયા ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. મોટા વરસાદની ગીર સોમનાથમાં હાલ કોઈ શક્યતાઓ લાગતી નથી. બીજો વિસ્તાર છે પશ્ચિમ સૌરાષ્ટ્રનો દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો, એમાં હળવાથી મધ્યમ અને ભારે ઝાપટાઓ નોંધાશે. એક બે સેન્ટરની અંદર ત્યાં સારા વરસાદો સંભવ છે. એટલે આ પ્રકારનું જે આખો માહોલ છે એ અત્યારે જોવા મળી રહ્યો છે અને આ પ્રકારે અત્યારે વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. ત્રીસ એકત્રીસ તારીખ સુધી આની તીવ્રતા વધારે જોવા મળશે. અત્યારે આ સિસ્ટમ દક્ષિણ પૂર્વ રાજસ્થાન ઉપરથી ઉત્તર ભારત તરફ ખસી રહી છે. ધીમે ધીમે સિસ્ટમ જેમ જેમ ગુજરાતથી આગળ વધતી જશે એમ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો ઘટતા જશે. એટલે ત્રીસ એકત્રીસ તારીખ સુધી સારા વરસાદો પડે, એ પછી પહેલી બીજી ઓગસ્ટમાં છૂટા છવાયા ઝાપટાઓ પડે અને ત્યાર પછી ધીમે ધીમે આપણું વાતાવરણ ખુલ્લું થશે. અને ચિંતાનું કારણ એ છે, ચિંતાનો વિષય એ છે પ્રદીપભાઈ, કે બે ઓગસ્ટ પછી વાતાવરણ ખુલ્લું થાય તો લગભગ પંદર થી સત્તર દિવસનો વરસાદનો ગેપ ગુજરાતની અંદર આવે તેવી શક્યતા લાગી રહી છે. કેમ કે બંગાળની ખાડી જ્યારથી ચોમાસું ચાલુ થયું ત્યારથી ફૂલ સક્રિય હતી. હવે એ બંગાળની ખાડી છે ધીમે ધીમે નિષ્ક્રિયતા તરફ જાય તેવું એક અનુમાન છે, જેને કારણે પંદર સત્તર દિવસનો એક લાંબો ગેપ આવશે. પણ એ લાંબા ગેપ પછી એક સારું પરિણામ એ આવશે કે જે આપણો અરબ સાગર છે સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે ભારત દેશની અંદર ક્યારેય પણ વરસાદ આવે તો વરસાદ આવવા માટે બે વિકલ્પ છે. એક છે બંગાળની ખાડી, એક છે અરબ સાગર. બંનેમાંથી કોઈ એક સ્થાન ઉપર વરસાદી સિસ્ટમ બને ત્યારે જ વરસાદ સ્વાભાવિક રીતે આવતા હોય. પણ જ્યારે બંગાળની ખાડી ફૂલ સક્રિય હોય ત્યારે અરબ સાગરનો ભેજ છે એના ભેજવાળા પવનો છે બંગાળની ખાડી સુધી જાય એટલે અરબ સાગરમાં સિસ્ટમ બનતી નથી. ચાલુ વર્ષે તેર જૂન બે હજાર પચીસના રોજ છેલ્લી સિસ્ટમ એક અરબ સાગરમાં બની હતી. ત્યાર પછી એક પણ સિસ્ટમ છે એ અરબ અરબ સાગરમાં નથી બની. તમામ વરસાદો છે એ આપણે બંગાળની ખાડી તરફથી આવ્યા છે. પણ હવે બંગાળની ખાડી ધીમે ધીમે થોડીક વીક પડશે એટલે અરબ સાગર છે એ લગભગ સત્તર અઢાર ઓગસ્ટ આસપાસ સક્રિય થઈ જશે અને એ એક વખત સક્રિય થઈ જશે તો લાંબો સમય સુધી સારા વરસાદો છે એ ગુજરાતને આપે એવી શક્યતાઓ છે. એટલે એટલું ચોક્કસથી કહી શકાય કે અત્યારે પ્રદીપભાઈ જે ચોમાસું પાક છે એના માટે આ ઝાપટાઓ પડે છે પણ ક્યાંય ને ક્યાંય જીવતદાન આપી રહ્યા છે અને ઝાપટાને કારણે જો ચોમાસું પાક ટકી રહે તો હવે આવનારા સમયની અંદર ઓગસ્ટના છેલ્લા દસ દિવસ અને સપ્ટેમ્બર મહિનો સંપૂર્ણ એમાં ખૂબ સારા વરસાદો થશે. સપ્ટેમ્બરમાં તો ડેમો ઓવરફ્લો થાય, કુવા અને બોરમાં પાણી નવા આવી જાય એ પ્રકારના સારા વરસાદો પણ થઈ જશે. એટલે પાણીને લઈને ચિંતા નથી. પાણી તો નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધી અંતમાં પણ આપણે પાણી લાયક વરસાદો થઈ જવાના છે. પણ હાલ અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છ છે એને આ રાઉન્ડની અંદર થોડોક લાભ ઓછો મળે એવું ચોક્કસથી અનુમાન છે.
પરેશભાઈ, આ આગામી પહેલી એકત્રીસ પહેલી બીજી તારીખ સુધી આ પ્રકારની સિસ્ટમ સક્રિય રહેવાની છે. એક ખાસ એ પણ જોવા મળી રહ્યું છે, વિન્ડી મોડ્યુલના માધ્યમથી જ્યારે અમે જોતા હોય, દર્શકોને જ્યારે સમજાવતા હોય ત્યારે એક સાથે બે સિસ્ટમ, એક મધ્યપ્રદેશની આસપાસ કે જ્યાં મધ્યપ્રદેશના કેટલાક ઝોનની અંદર રેડ ઝોન બતાવતું હોય છે અને ખાસ રાજસ્થાનની અંદર કે જેની અસર મધ્ય ગુજરાતના એ કેટલાક જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓને ખાસ અસર થઈ રહી છે. ચાલુ વર્ષે એવું લાગી રહ્યું છે, એવું કહી શકાય ચાલુ વર્ષ માટે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે એ વરસાદ ત્યાં પડી રહ્યો એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, કેમ કે ત્યાં વધારેમાં વધારે વખત હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા રેડ ઝોન આપવામાં આવી રહ્યું હોય.
પ્રદીપભાઈ, આમ તો મધ્ય ગુજરાત અને જે ઉત્તર ગુજરાતના ભાગો છે એને આપણે અત્યારે જે વરસાદો પડી રહ્યા છે ને મેઘ તાંડવનું સ્વરૂપ જ આપવું પડે છે ને એ અતિવૃષ્ટિ કહીએ તો પણ એમાં કઈ ખોટું નથી. એનું કારણ છે કે જે આપણો જે ભૂભાગ છે એ મુજબ મધ્ય ગુજરાત ને ઉત્તર ગુજરાતમાં આઠ આઠ દસ દસ ઇંચ વરસાદ પડે આવું ભાગ્યે જ બનતું હોય.
હમ
નકર એક વાત અલગ છે કે સૌરાષ્ટ્રના ભાગો છે એમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આટલા ભારે વરસાદો ચોક્કસથી પડતા હોય, પણ મધ્ય ગુજરાતના ઉત્તર ગુજરાતની અંદર તો ઓલ ઓવર ચોમાસાનો પાંત્રીસ ઇંચ વરસાદ પડે તો પણ એના માટે સારું ચોમાસું ગણવામાં આવે છે. એની જગ્યાએ જો એક દિવસમાં આઠ દસ ઇંચ વરસાદ તો વરસી ચૂક્યા છે અને હજુ બે ત્રણ દિવસ આ વરસાદો પડવાના છે. એટલે એના માટે આ રેડ એલર્ટ પણ છે અને એક પ્રકારે અતિવૃષ્ટિ જેવો માહોલ અત્યારે ત્યાં છે આવું કહેવામાં કાંઈ ખોટું નથી. એટલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અત્યારે પરિસ્થિતિ ખરાબ છે એ ચોક્કસ માની શકાય.
પરેશભાઈ, આગામી સમયમાં આ એકત્રીસ પહેલી તારીખ સુધીની આ પરિસ્થિતિની આપણે વાત કરી, હજુ આવનારા સમયની અંદર જેમ ભૂતકાળમાં આપણે જોયું કે એક એક અઠવાડિયાના ગેપ બાદ ફરી એકવાર વરસાદની સ્થિતિ આખા ગુજરાતની અંદર આવરી લીધી છે. અત્યારે એવા સમાચાર આવી રહ્યા છે કે સમગ્ર ગુજરાતની અંદર વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે અલગ અલગ જિલ્લાઓની અંદર. હજુ પણ આ પ્રકારના વરસાદની શક્યતાઓ ખરી? કેમ કે જેમ જેમ ચોમાસું એ પૂરું થવાની તૈયારી હોય એમ એમ એવી વાત હોય કે આખા ગુજરાતની અંદર વરસાદ ના વરસે, અમુક અમુક જિલ્લાઓને આવરી લે, કાં સૌરાષ્ટ્રના ચાર પાંચ જિલ્લા હોય, ઉત્તર ગુજરાતના ચાર પાંચ, મધ્ય ગુજરાતના અથવા દક્ષિણ ગુજરાતના, પરંતુ આ વખતે કદાચ એવું જોવા મળે કે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ જોવા મળે?
આ વખતે એટલે અત્યારે જે છે લગભગ ગુજરાતના એસી ટકા વિસ્તારોની અંદર વરસાદ છે, એટલે એસી ટકા વિસ્તારની અંદર વરસાદ હોય તો પણ મોટી વાત કહેવાય. એટલે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એવું ચોક્કસથી કહી શકાય.
હમ
અને આવનારા દિવસમાં પણ લગભગ સપ્ટેમ્બરમાં બે રાઉન્ડ છે એ સાર્વત્રિક વરસાદના જોવા મળશે તેવી શક્યતાઓ છે. એનું મેઇન કારણ છે કે જ્યારે જ્યારે અરબ સાગરની સિસ્ટમો આવવાનું ચાલુ થાય છે ત્યારે મોટા ભાગે સાર્વત્રિક વરસાદ જ હોય છે.
હમ
અને એમાં પણ જે બંગાળની ખાડીની જે સિસ્ટમો હોય એનો તો છેલ્લા પાંચ વર્ષથી ગ્લોબલ વોર્મિંગ અને દરિયાઈ તાપમાન ઊંચું ગયું, જેને કારણે ટ્રેક ચેન્જ થયા છે. નહીંતર બંગાળની ખાડીના વરસાદો છે એ આપણે બહુ લાભ આપતા ન હતા ભૂતકાળની અંદર, પણ એ મધ્યપ્રદેશ સુધી જે સિસ્ટમો આવતી હતી બંગાળની ખાડીની ત્યાંથી ઉત્તર તરફ આગળ વધતી હતી. પણ જે આખી વેધર સાયકલ ખોરવાઈ છે, ગ્લોબલ વોર્મિંગને કારણે હવામાન ઉપર અસર પડી છે, જેને કારણે હવે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશથી ઉત્તર તરફ જવાની જગ્યાએ પશ્ચિમ તરફ એટલે કે ગુજરાત તરફ આવી રહી છે, એટલે આપણે આ વરસાદના લાભ મળી રહ્યા છે. નહીંતર આમ તો છેલ્લા બે ત્રણ વર્ષથી જે રીતે અરબ સાગર નિષ્ક્રિય છે એ જોતા તો એવું લાગે કે જો બંગાળની ખાડીના જે ટ્રેક છે એ ચેન્જ ન થયા હોત તો સતત ત્રણ વર્ષથી આપણે વરસાદ માટે વલખા મારતા હોત અથવા તો આપણા રાજ્યની અંદર દુષ્કાળ જેવી સ્થિતિ પણ છેલ્લા ત્રણ વર્ષથી જોવા મળતી હોય છે. એટલે આ પ્રકારની જે સ્થિતિ છે ઘણી વખત નિર્માણ પામતી હોય છે. આ વર્ષે હવે જે ઓગસ્ટ મહિનાની સત્તર અઢાર તારીખથી ફરીથી હવામાનમાં બદલાવ આવશે, અરબ સાગર સક્રિય થશે અને એ પછીથી સાર્વત્રિક સારા વરસાદો પાછા ચાલુ થશે. જોકે અત્યારે આપણે જે અત્યારે આ સિસ્ટમની વાત કરી રહ્યા છે, આ સિસ્ટમ આગળ નીકળી જશે. બે ઓગસ્ટ પછીથી સત્તર ઓગસ્ટ સુધી એટલે કે પંદર દિવસનો જે સમયગાળો હશે એમાં તો કોઈ વરસાદની સંભાવનાઓ નહીં હોય. આ એક ચોક્કસથી છે કે અત્યારે અરબ સાગર ઉપરથી ભેજવાળા પવનો આવતા હોય એટલે ભેજવાળા પવનને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે અસ્થિરતાઓ બંધાતી હોય, ત્યાં ભેજનું પ્રમાણ વધતું હોય એટલે છૂટાછવાયા ઝાપટાના રૂપમાં અસર કરી શકે. બાકી કોઈ વરસાદી સિસ્ટમ છે એ બે થી સત્તર ઓગસ્ટ દરમિયાન નહીં આવે અને એ પછીથી આપણે સાર્વત્રિક વરસાદના રાઉન્ડો છે એ ફરીથી ચાલુ થશે. બીજું પ્રદીપભાઈ એ પણ છે, સામાન્ય રીતે જેવી રીતે પંદર જૂને ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થાય છે. પંદર જૂનથી નૈઋત્યનું ચોમાસું વિધિવત રીતે ચાલુ થતું હોય, એવી રીતે જે ચોમાસાની વિદાય છે, એટલે કે જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ છે, પંદર સપ્ટેમ્બર પછી ગમે ત્યારે થતી હોય છે. મોટા ભાગે પંદર થી લઈને પચીસ સપ્ટેમ્બર વચ્ચેનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન વરસાદની વિદાયની શરૂઆત થતી હોય. જેવી રીતે નૈઋત્યનું ચોમાસાનું પ્રવેશ થાય છે, શરૂઆત થાય છે, એ દક્ષિણ ગુજરાતના વલસાડથી થાય છે. જ્યારે વિદાયની શરૂઆત છે એ પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર જે કચ્છના ભાગો છે અને વાવ થરાદના વિસ્તારો છે, ત્યાંથી મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થતી હોય છે. આ વર્ષે એવું લાગી રહ્યું છે કે લગભગ એ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ છે એ થોડીક પાંચ થી સાત દિવસ લેટ થાય, એટલે ચોમાસું થોડુંક લાંબુ ચાલશે અને પાછળથી સાર્વત્રિક વરસાદના રાઉન્ડ પણ આવશે.
બિલકુલ, તો છેલ્લા ચોવીસ કલાક કરતાં પણ વધારે સમયથી ગુજરાતની અંદર જે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, હજુ પણ આગામી એકત્રીસ પહેલી બીજી તારીખ સુધી વરસાદી વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળવાનું છે અને ફરી એકવાર દસ દિવસ કરતાં પણ વધારે સમયનો એક બ્રેક જોવા મળશે, પરંતુ એ બ્રેક બાદ ફરી એક વખત ગુજરાતના ખેડૂતો માટે પણ સારા સમાચાર આવશે કે સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. કોઈ એવી જગ્યા નહીં હોય લગભગ કે જ્યાં વરસાદ ન વરસે, પરંતુ હાલ એવી આગાહી કરવી એ મુશ્કેલ છે. અત્યારે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે આગામી પહેલી બીજી તારીખ સુધી સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ પડી શકે. જો કે અત્યારે સુધીની અંદર ગુજરાતના એંસી ટકા કરતાં પણ વધારે વિસ્તારમાં વરસાદ એ વરસી ચૂક્યો છે. આ ગુજરાત માટે ખૂબ સારા સમાચાર છે અને આગામી સમયમાં આ જ પ્રકારના સમાચાર એ ગુજરાતને મળતા રહેશે કે વરસાદ એ સાર્વત્રિક ગુજરાતની અંદર પડી શકે છે. આભાર પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આખી આ હવામાનને લઈને અમારા દર્શકો સુધી માહિતી પહોંચાડવા બદલ. ભાઈ પરેશભાઈ.